જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો સાર્થકભાઈ આપણી સાથે છે, તો એ થોડું ઘણું આપણા બ્લોગ માટે કહેવાના છે. તો આપણે સાર્થકભાઈને મળી. કેમ છો સાર્થકભાઈ?
મજામાં.
મજામાં?
તો ગાઈઝ, અમે વ્લોગ મેકશું હરરોજ ને જો તમને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો જરૂર કરજો.
તો સાર્થકભાઈ આપણા માટે થોડું કીધું છે અને સાર્થકભાઈ ને અત્યારે અમે થઈ જશે ત્યારે અમારે જવાનું છે થોડું કામે, એટલે આગળનો બ્લોગ કન્ટિન્યુ જોઈતા રહેજો અને અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તો આ સાર્થકભાઈ એક લીધું, શું છે એ એલા?
नारियल ये नारियल और मैं हूँ इसको उठाने के लिए एक लोता मर्द।
કેમ મૂકીને ભેગા?
देखिए,
હિન્દીમાં એનું શું કહેવાય?
पता नहीं,
શું કહેવાય હિન્દીમાં?
मेरे को नहीं पता। हिंदी में हिंदी में मेरे को नहीं पता।
એમ થોડું હાલે. ગુજરાતીમાં?
નારિયેળ.
ઇંગ્લિશમાં?
इंग्लिश में नहीं ખબર.
કેમ ભણવા નહીં જતા?
नहीं નો.
તને ખબર છે ઇંગ્લિશમાં શું કહેવાય? નહીં?
हाँ ખબર છે હરરોજ.
શું કહેવાય આને? શું કહેવાય કહેજો હાલો.
कमेंट करो, कमेंट, इसको क्या बोलते हैं हिंदी में?
अच्छा, तो दोस्तों सार्थक भाई ने एक फरमाइश है कि हिंदी में इसको क्या बोलते हैं और सब कमेंट कर देना, ठीक है?
नारियल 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 बोलते हैं, नारियल।
किसने बोला इसको नरियल बोलते हैं, ऐसा किसने बोला?
मेरे मन में।
आपको पता है?
नहीं,
नहीं पता।
मेरे को भी नहीं पता।
तो गाइस आप लोग जरूर से कमेंट कर देना इसको क्या बोलते हैं, ठीक है?
इसको बोलते हैं खरबूजा, इसको खरबूजा बोलते हैं, खरबूजा।
તો દોસ્તો, આવું આના જ કરતું હોય અમારું નાનું નાનું. અમારા વિડીયોને શેર કરી દો, લાઈક કરી દેજો અને સાર્થક ભાઈ રાઈટ, તમે કઈ કહેશો?
સબસ્ક્રાઇબ कर દેજો.
તમે
નો.
કેમ ના બનાવવા? કેમ યુટ્યુબમાં વિડીયો બનાવું બધે હે તો લઈ લીધું બધું આપણે સામાન. હમ કાંઈ નહીં દોસ્તો, તો શરમાય થોડા થોડા આપણા વાઈટ, એટલે આવું હાલતું હોય નાનું મોટું. હાલો દોસ્તો, અમારે થોડું કામ છે, બતાવતા આવીએ અને આપણે આગળ બનાવ. એ બધું કઈ મારે થોડું લેવાનું હોય, તારે લેવું પડે.
ચલો લો,
એવું થોડું હોય કઈ હોય
હાલો તો હવે નીકળી.
તો જાવું ને, પાણી તો લેવું જોઈએ ને. સાર્થકભાઈ પાણી તો લઈ લો.
બગડ બે ખોટા નખરા તું રેવા દે.
ગાગરભાઈ, હા મમ્મી,
બગડ બે.
ઘંટી શરૂ કરી નાખશો પછી. હાલો, અમે આવીએ પછી કરી નાખીએ. તો તો સાર્થકભાઈ તમારે આવવાના કે?
હા,
હાલો, તો કોને કોને આવવાના છે અમારે? હાલો તો
તમારી.
ભરી લાલ તાર લેવાનું. તમારે આવવાનું હે? કેમ? હાલો નહીં, મજા આવશે.
આ ભર લો.
તારે ને આવું?
એ દીપક, એ દીપક, આ ભર લો.
આવું તારે? હમ એ તપેલી ન લઈ દેવાય ગાંડા,
નેવર નેવર.
હાંડો લેવાનું હોય.
કેમ લઈ લો?
હા લાલ, હાલે લઈ લે, હાલ.
એ કેન લઈ લો કે
અહીંયા આગું દા હે, ઓરું જઈને ગયા ફટાફટ.
દીપક કાકા, કેન લો.
ક્યાં ન હાલે, ગાગર લઈ જ પડે. હાલે નહીં તમારે આવું? હાલ હાલ, એકો લઈને જાય બધા.
હાલો સાથે.
હાલો બધા હાલો.
હાલો, મેરે લીએ ખડે રહો.
ભરી લીધું પાણી? ડબડું. અગરબત્તીઓ નહીં લાવવી પડે? અગરબત્તી પડ્યું કે
આ લાટ પડી ઓલા મંદિરિયામાં.
લઈએ જાની તો
બધા આવ્યો,
લઈએ મારી હું જોવે.
બધા આવ્યો.
ઓલે ગાગર ખાલી લઈ જજો.
આ ગા
હા ના જઈને જોહે. હા તબલ સિંહ પણ ના દાદા પૈસા લાગવા જવાનું છે, બીજું કઈ નથી.
उसको बोलते हैं सरकारी સરકારી પાણી.
તો ફાઇનલી ગાઈસ થઈ ગયા જવા માટે તૈયાર આવી જશે.
આપકો આના હે ગાઈસ.
સાર્થકભાઈ થઈ ગયા તૈયાર. જો તૈયારી કેમ?
આ બાજુ, આ બાજુ.
તો આપણે જવાનું છે ઇકો લઈને. આગું નથી પણ તોય ઇકો લઈને જવાનું બધાનો વિચાર હતો. તો ફાઇનલી ગાઈસ જવું છે ને?
હાલો હેલો હેલો.
હાલો બેસી જાઓ ફટાફટ. બે આગળ બે એક પાછળ. હાલ બેસી જા. એ પીવાનું નાળિયેર છે, પીવાનું નાળિયેર લઈને બે ગયો. બીજું ઘરમાં પીડ્યું છે એ લેતા. આવું છે સાર્થકભાઈ નું કામ. તો ફાઇનલી ગાઈસ નાળિયેર આવી ગયું છે. સાર્થકભાઈ નાળિયેર લેવા જા, કેટલી વાર લગાડી. કોણ લઈને આવ્યું? હવે જા નહીં, ખોટો
एकलौता मर्द, एकलौता मर्द लेके आया है।
હા ખોટો છે એકદમ. હાલો તો દોસ્તો આપણે ના જઈને મળીએ.
हैंड ब्रेक लगा ले, hand brake.
Tata bye bye guys. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાદા એ. આજે છોકરાઓ કેમ પણ ના જ કાઢી લેવા. સાર્થકભાઈ અમને મૂકીને એકલા એકલા પગી ગયા.
મારે વેલો આવે ને.
ચપ્પલ આગળ કાઢો, ચપ્પલ કાઢી નાખો. દોસ્તો, તો આ છે આપણું ખેતર અને આપણે બેઠા છે દાદા. દાદા આવવાનું પગે લાગવા. દાદા આવી રીતે થઈ ગયેલું છે. નિયમ પ્રમાણે પગે લાગવા આવવું પડે, એટલે વહેલા હેર આવી જાય આપણે. તો દોસ્તો, અમે પગે લાગેલી ત્યાં સુધી તમે બ્લોકમાં કન્ટિન્યુ રહો. અને સાર્થકભાઈ.
તબ કર લીએ બાય. તો અમે જાય છે હવે આગળ. કાંઈ કંઈક આવું છે, જોઈ લ્યો તમે. ઓલા ઘરે આપણે જવાનું છે, તો જઈએ આપણે. તાર વટાવો બહુ અઘરા પડશે. દેવિકાનું જ ઘર છે. તો જઈ છે અમે આગળ. આ ઘરે આપણે લેવાનું છે બાકસ.
દેખાય એમાં ગળું દેખાય.
બંધ કરી દઉં. હાલી નીકળ્યા છે અમે બાકસ લઈને. ચલો જઈએ અમે. અહીંથી જાઓ, કઈથી? હાલો, અહીંથી જઈએ. રસ્તો છે કે ને? ચલો, હવે જાય છે આપણે અહીંથી. જયભાઈ, ચાલુ ને અહીંથી? ઓ લગ્ન જાય વાગશે, વાગે ને?
કલેજા.
સડાયા નહીં.
આય બહુ
હલવાનું.
કોણ
બરાબર.
ઓકે કર દિયા હે યહાં પે.
તમે હાલી નીકળ્યા છીએ મંદિર કી તરફ. સોરી, પૈયે લાગના, પૈયે લાગવા હાટુ હાલા જઈએ અમે. આગળ જો દીપકભાઈ ને ઊભા. આ છે મારો રસ્તો. આ જમીન નીકાળી રહ્યા છીએ આનો રસ. તો અમારા હિતેશભાઈ શૂટ કરશે. એટલે હિતેશભાઈ શૂટ કરો.
બોલ છું.
એટલો બધો રસ નીકળ્યો. જો રહ્યા છો, कितना ज्यादा रस निकल रहा है। बहुत ही अभी नहीं निकल रहा है, निकला है। कितना काला काला है, देखिए, काला, बहुत काला काला है। ओह, इधर चप्पल बगड़े, चप्पल बगड़े, चप्पल बगड़े, आमरे आमरे काला काला।
દોસ્તો, જો આપણે સાર્થકભાઈ લાગે છે કે પછી અમારા છોટે રાજાનો વારો. હાલો હાલો દોસ્તો, તો મારા દાદા એની પગે લાગ્યા હતા અને પગે લાગી લીધા છે. જો
હવે પગે કોણ લાગશે એનું નામ બતાવો.
જાગૃતિજી. હા, પગે લાગી ક્યાં જાઓ? તો ફાઇનલી ગાઈસ, તમે દાદા એટલે પગે લાગીને નીકળી જશે. તો સાર્થકભાઈ બેસી જશે.
બાય ગાઈસ.
સાર્થકભાઈ, હું રમતે સડ્યા?
પાણી પીવું.
એક કલાક થી આવ્યા એવો ન પીવો.
એ આવ્યો શું કલાક
એક કલાક થઈ ગયા. આપણે ઓલી વાડી લાવે એક કલાક થઈ ગઈ. તમે ઈવન ઈવન અહીંયા ઓલા કરો, શું કરો?
પાણી પીવા આવ્યો.
નાળિયેર કાંઈ ધોયું ને અહીંયા બંબુડી વધારી નાખી કે હું ટાંકો તોડી નાખો ભાઈ.
એ ભાઈ નહીં, આપણે આવ્યા ને તારે એમનામ જ હતો. ભાઈ ન તોડ્યો, ભાઈ ન તોડ્યો.
ખોટું બોલો માં.
બેન
હાબુ સાંધી ચાલો ને જરીક આમ તો કારું ને પાણી બગાડો, પાણી વેસ્ટ ન કરાય.
હાબુ
હાલો હાલો ફટાફટ
કા
હાબુ સાંજો.
હાબુ થોડો છે ને,
એમ થોડા હાબુ થી બંધ થઈ જાય. બંધ કરો, હાલો પાણી ફટાફટ. હા હા, જરો અમે ઓલમ જરો સોપડી ચાલો.
હાબુ જ ને તમે સબ લીજો.
એટલું લઈને કણિક લઈને આમ સોપડી જો મારી દેવાનો ટીકો.
હે
હાલો હાલો ફટાફટ. જો બકરા વાળા આવ્યા, બકરા સારવાથી. હાલો આપણે
બકરા દીધી છે. કેટલો એટલો
એક જરીક આમ થો ખાલી કહેવા પડતો એટલો બધો નહીં, લાટ બધો થઈ ગયો તો
એટલો
ના
જો હાબુ કેટલો, જો હાબુ કેટલો રોકે, તો
હું રોકે
કેટલું રોકે
મારી કીધે બંધ નહીં થતો હતો.
તમે વધાર્યું હો, વધી ગયું. તૂટો હે બટાકો આપણા હાથ ધોઈ નથી.
હા નથી રહેતો. હાલો નાખ્યો હાબુ, જો મારા હાથે બગાડ્યા. હાલ્યો
લાવ
તોડ્યો કોઈ ટાકો.
આપણે આપણે નો કહો ભાઈ, આપણે જ્યાં પૈસા લાગુ આપણે નો હોય.
સાર્થક ભાઈ નો હોય ભાઈ તો પગે લાગવા ગયેલા હતા. હા બકરા સારવા આવ્યા હતા. આવું આપણે
હાલો
હાલ જઈ ટર ટર કરવાનું. હાલો ભાઈ
હા
સાર્થકભાઈ નવા નવા બાના ચડે હતા, પાણી પીવા આવ્યા છે. પછી દોસ્તો આપણે જવાનું છે દુકાને, એટલે સાર્થકભાઈ ને બકરામાં પેલા આટો મારી બકરા લીધા ને પછી બકરા લેવા ને લેવા ને કે તો હાલો ને, હવે કેટલી વાર હે? બકરા સારવાર દેવું મારે.
ખતરો કરવા ભાઈ દીપક પાળવાના હે ને. હા, તમારે તમારી હાટુ તમારી હાટુ ભાઈ, તમારે પાળવાના એટલે ટેસ્ટિંગ.
સાર્થકભાઈ પાંચ લઈ દેવાના હે. સાર્થકભાઈ માટે કમેન્ટમાં પાંચ બકરા મોકલી દેજો.
એ મેં તો તને આવ્યો.
હા તો જો એટલા બધા બકરા આવી જશે આપણા ખેતરમાં અને મસ્ત મજાનું વાતાવરણ છે ગરમી વાળું. આપણે બકરાને હાથ કરીશું, કેમ બોલાવે?
બકરાને બસું.
બકરાને હાથ કરો, કેમ કરવાનું હોય?
હા હા, મને
બોલા ભાઈ બોલે એમ બોલવાનું,
મને
શીખવાડશે એમ બોલજે. હાલ એ ભાઈને કવાગડી શીખવાડશે, રાજુભાઈ શીખવાડશે. હાથ કર, કેવી રીતે હાથ કરે એ રીતે કરો. જા પાણી પીવા આવ્યા હતા.
ફોન આવ્યો.
કેમ કરવાનું હાથ? કેમ કરવાનું? પાણી પીએ ગયો. રાજુભાઈ હોટીને લાવેલા તમે?
નહીં, લાકડી ભણા પાછી.
હા, આ ભાઈને અમારા હા લાકડી હમણાં શીખવાનું છે. અને ભાઈ બરાબર સાર્થકભાઈ ને બહુ હમણાં પપ્પા કા
એક ધારું સારું છે.
હરે સવારના પારમાં લઈને મંડાઈ દે. એ તો લોહીમાં હોય કા, એ તો ભરવાડના લોહીમાં હોય, એને શીખવાના ઓલા ન હોય ક્લાસ. તો સાર્થકભાઈ કઈ કહેવા માંગશો? કેમ?
એનો એ ઓલો પાઠ કરે ગમે એનો
હા હા,
ઠાકર બોલાવે તો તરત આવે. એ આ લે
હમ
અહીંયા થોડુંક લણ હતું.
આ ઓલા બોલી
ફેરે તો
શીખવાડે.
હમ
શીખવાડે તને. હા રાજુભાઈ શીખવાડે.
હમ તમે ફરો લો, તમે ફરો મને.
ના ના શીખ નહીં
ફેરી ફેરી
ને લે લે હાલે
હમ હમ આમ બોય.
આ રીતે જ ફરે.
હમ હમ
તમે પાછી દઈએ.
અમે દાદા પગે લાગવા જા બાકી હતું તો પછી દાદા પગે લાગી આવ્યા.
અહીંયા વાડીમાં.
હમ ફેરવે નહીં બા તો હું દુકાને દાવા દઉં હવે. ચા બનાવો તો પી નહીં. ચાલો ઓલા બેન હતા તા હવે આપણે કે આપણા બ્લોગ થી હમારે તા
એ મોટી પડે, નાની લેવા દો.
ટકામાં આવી તો કેમ થાય? ટકામાં આવી તો
આપણે હાથું હાથું જાય ને એનાથી બીજું
તો કાંઈ નહીં.
હાલો ને મમ્મી, કોની હાટું કહી દો ને આવી
આવા બળિયા છોકરા બે ભેડે હોય જગાતા આમાં હું તો મત બધી હો.
ચા બનાવી નાખો ને, મારે દુકાન જવું.
એટલે સાલ લેજે શબ્દી સાલ કે
કેમ જવું? મારે મોડું થાય દુકાન. કેમ ભાઈ? એ લ્યા
આ નાની નાની.
તો અમારા દીપકભાઈ ફેરવે છે હોટી. તો રહીએ આપણે આઘા.
આવી રીતે કંઈક આવે.
ગાઈસ, ઓલી ડોલમાં કેદ કર્યું છે અમે મીંદડું. જો આમાં કેદ કરેલું છે આપણે મીંદડું.